Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઘેલખડી ગણેશનગરમાં મનપાની ડ્રેનેજ સિસ્ટમ થયેલી ફેલ, લોકો ગંદકીમાં રહેવા મજબૂર. જમાલપોર વિસ્તારમાં ખાનગી બિલ્ડરના બાંધકામની દીવાલ થયેલી ધરાશય, સોસાયટીના રહીશોએ કરેલો વિરોધ. બોરસી ગામમાં વર્ષો બાદ પ્રોટેક્શન વોલ નિર્માણની કામગીરી થયેલી શરૂ. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વરજીનું નવસારીમાં થયેલું ભવ્ય સ્વાગત. નવસારીના ઘેલખડી વિસ્તારના ગણેશનગરમાં ડ્રેનેજની સમસ્યાનો ઉકેલ નહીં આવતા લોકો મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા અને ડ્રેનેજ લાઇન સત્વરે નાખવાની માંગણી કરી હતી. નવસારી મહાનગરપાલિકાના ઘેલખડી વિસ્તારમાં આવેલ ગણેશનગર સોસાયટીમાં ડ્રેનેજની સમસ્યા વકરી છે. શહેરના એક બાદ એક દરેક વોર્ડમાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. નવસારી શહેરના પશ્ચિમ વિભાગમાં આવેલ ઘેલખડી વિસ્તારના ગણેશનગર સોસાયટીમાં ડ્રેનેજ ઓવરફ્લોને કારણે આ સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ડ્રેનેજના ગંદા પાણી જાહેર માર્ગ ઉપર આવતા નરકાગારની સ્થિતિ સર્જાઈ છે. લોકો બીમાર પડ્યા છે. અહીંના રહીશોનું આરોગ્ય જોખમાયું છે. નવસારી મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના વારંવારની રજૂઆતો કરવા છતાં સમસ્યાનો ઉકેલ નહીં આવતા ગણેશનગરના રહીશો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા અને કમિશનરને રજૂઆત કરી હતી. નવસારી શહેરમાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા દરેક વોર્ડમાં વકરી છે, ત્યારે ડ્રેનેજ વિભાગ દ્વારા નક્કર કામગીરી ન થતાં દરેક સ્થળો ઉપર ગંદકી પ્રસરી રહી છે. ગણેશનગરના લોકો માંગણી કરી રહ્યા છે કે નવી ડ્રેનેજ લાઇન નાખી સમસ્યાનો સત્વરે ઉકેલ આવે.
તો અમારે આ કાયમના બારે માસનો એક ડ્રેનેજનો ઇસ્યુ છે. અમારે કાયમ ઉભરાતી હોય છે, બારે માસનો ઇસ્યુ છે. તો અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આનો ટેમ્પરરી પરમિનન્ટ સોલ્યુશન આવે એના માટે સાહેબને રજૂઆત કરવા આવીએ છીએ.
શું પ્રોબ્લેમ થાય છે આ?
પ્રોબ્લેમ બારે માસ ડ્રેનેજ ઉભરાયા કરે, ઉભરાયાનો ઇસ્યુ રહે, છોકરા આજુબાજુ બીમારી બીમારી કાયમ રહે, હોસ્પિટલના કાયમ ખર્ચા અમારે ભોગવવા પડે. અને ડ્રેનેજ વર્ષો જૂની છે, વર્ષો જૂની, જ્યારે વસ્તી ઓછી ત્યાંની નખાયેલી અને એ વર્ષને 40 વર્ષ થયા. તો હવે અમારે હવે વસ્તી વધવાને કારણે નવી ડ્રેનેજ નાખવા એવી મોટી ડ્રેનેજ નાખી આપે એવી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા.
મોટી ડ્રેનેજ નાખવા.
અમે ડ્રેનેજ લાઇનની સમસ્યા માટે આવેલા છે અને છેલ્લા 7-8 વર્ષથી આ મુસીબતથી અમે પીડાતા છે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન હજુ તક આવ્યું નથી. અમે બહુ જ ઘણા જ હેરાન થયેલા છે. અમારા ઘરે કોઈ પ્રસંગો હોય તો પણ અમારાથી રખાતા નથી. ઘરના સભ્યો વારંવાર, નાના બાળકો અને સભ્યો વારંવાર બીમાર પડે છે. અમારે હોસ્પિટલાઇઝ થવું પડે છે અને ઘણા જ પૈસા અમારા હોસ્પિટલમાં જાય છે.
શું સમસ્યા થાય છે એટલે ઓવરફ્લો થાય ત્યારે?
આ ગટરનું પાણી ઉભરાયા જ કરે છે, કન્ટિન્યુઅસ ઉભરાયા કરે છે. એક મહિનો પણ સારી રીતે રોડ રહેતો નથી. અમારે પાણીમાં જ જીવન વિતાવવું પડે છે.
આગળ રજૂઆત
સુધરાઈના અમે અહીંયા કમ્પ્લેન લખાવીએ તો સુધરાઈના સભ્ય મોકલાવે છે કામવાળાને, ગટર ક્લીન કરે, 2-3 દિવસમાં પાછી એની એ પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. ઉનાળામાં પણ કન્ટિન્યુઅસ બારે માસ ઉભરાય છે.
તો તમે શું રજૂઆત કરી સાહેબ?
અમે સાહેબને રજૂઆત કરી છે કે અમને ટેમ્પરરી સોલ્યુશન જોઈતું નથી, અમને પરમિનન્ટ કઈ એનું સોલ્યુશન કાઢી આપો. સરે અમને અત્યારે બાંયધરી આપી છે કે દિવાળીના આવતા પહેલા પહેલા અમે તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી આપશું. પણ હવે એ પણ એક ક્વેશ્ચન છે કે કરી આપશે કે નહીં કરી આપશે. અત્યારે તો અમે કીધું છે કે અમને ટેમ્પરરી તો કંઈ કરી આપો, કેમ કે અમારા છોકરા વારંવાર બીમાર પડે છે એટલા માટે.
અમારા ગણેશનગરની અંદર જે જૂની પુરાની ડેનો છે, 40 વર્ષ જૂની ડેનો છે, એ બહુ નાની ડ્રેનેજો છે, એટલે વારંવાર અમારે અહીંયા ફરિયાદ કરવી પડે છે. ટેમ્પરરી સોલ્યુશન લાવીને કરાવી આપે, કંઈક સળિયાના ગોદા મારે, કંઈ મશીનનું કોમ્પ્રેસર મારે, આવું કરે તો એ તો એક બે દિવસ ચાલે ને પાછું એ જ નહીં એ જ વાતાવરણ, એને એ જ પરિસ્થિતિ રહી છે.
પ્રોબ્લેમ થઈ જાય.
એટલે આના હિસાબે હું છે, ઘરમાં નાના ઘરડા માણસો છે, નાના છોકરાઓ છે, એ લોકો બધા એટલા બધા માંદા છે ને. અમારો ગરીબ વિસ્તાર છે ગણેશનગર જે છે એ અમારો ગરીબ વિસ્તાર છે, રોજી રોટી કરીને ખાવાવાળા છે. કામ પર જાય તો ખાય સાંજે, નહીં તો ભૂખા રહે, એવું કામ છે અમારું.
તો માંદગી પણ થતી હશે ને આવુંમાં?
માંદગી પુષ્કળ માંદગી ચાલે, દવા ચાલુ જ રહે, દરેકના ઘરમાં દવા ચાલુ જ રહે. કાં ચાલ્યા તેમ કે દવાખાને ચાલ્યા, કાં ચાલ્યા તેમ કે દવાખાને. કેટલી વખત તો કેટલા લોકોને એડમિટ, સિવિલમાં એડમિટ કરવું પડે મારે.
તમે શું રજૂઆત કરી આજે?
અમે સાહેબની આજે રજૂઆત કરી છે કે ભાઈ અમારું આ કાયમનું સોલ્યુશન અમને કરી આપો. તો સાહેબ દિવાળીની વાત કરે છે. હવે દિવાળી તો કાં, દિવાળી શું છે સાહેબ કે દિવાળી આવે આવે ત્યાં સુધી તો વરસાદ જતું રહે.
દિવાળી જતી.
હવે વરસાદ જતું રહે તો બધાની જ ફિલિંગ ઓછી થઈ જાય.
વરસાદ તકલીફ થાય માણસનો ખબર પડે ને. તો આ વરસાદમાં તમે કે દિવાળી પર કરી આપવું, તો દિવાળી પર કેવી રીતના થાય? તો અત્યારે અમારે શું કરવું? તો એમ કે અત્યારે તમને અમને ટેમ્પરરી સોલ્યુશન કરી આપીએ, ચોખ્ખું કરી આપીએ તમને, એ મારી જવાબદારી.
આ પ્રોબ્લેમ ઉનાળામાં પણ છે.
તો એવો શું છે કે થોડોક ટાઈમ લાગે એવું છે, તો ટાઈમની અમને તાત્કાલિક આ બદલી આપે તો સારું છે. એકદમ ઇમરજન્સીમાં આવેલા છે અમે લોકો.
નવસારીના જમાલપોર વોર્ડ નંબર 13માં બિલ્ડર બાંધકામ કરતા સ્થાનિક મજૂર મહાજન સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો હતો. ખાનગી બિલ્ડરની દિવાલ પણ તૂટી ગઈ છે, જેથી સોસાયટીના રસ્તાને નુકસાન થયું છે. જમાલપોર વિસ્તારમાં નવસારી ગણદેવી રોડ ઉપર મજૂર મહાજન સોસાયટી નજીક ગ્રીનરી હોટલની જમીન ઉપર એક ખાનગી બિલ્ડર દ્વારા બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ બાંધકામ સમયે આ ખાનગી જમીન ઉપર આવેલ દિવાલ તૂટી જતા મજૂર મહાજન સોસાયટીના રસ્તાને નુકસાન થયું છે. મજૂર મહાજન સોસાયટી આગળ ગ્રીનરી હોટલની જમીન ઉપર એક ખાનગી બિલ્ડર દ્વારા બાંધકામ થઈ રહ્યું છે, જેથી મજૂર મહાજન સોસાયટીના આંતરિક રસ્તાને પણ નુકસાન થયું છે. બાંધકામ બાબતે પણ તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી છે.
અમારે ગઈકાલે અમે કમિશનર સાહેબ સાથે અમારા મજૂર મહાજન સોસાયટીના પ્રમુખશ્રી અને કારોબારી સદસ્યશ્રીઓ સાથે જઈને જે આજે દેવાશીષ એપાર્ટમેન્ટની સામે અને ગ્રીનરી, પહેલાં જે ગ્રીનરી હોટલ હતી ત્યાં આશીષભાઈ સોની બિલ્ડર છે, એમના દ્વારા શોપિંગ કોમ્પ્લેક્સનું મોટું બાંધકામ થઈ રહ્યું છે. એ બાંધકામ કરવામાં આવે, એમના જે નીતિ નિયમો અનુસાર બાંધકામ કરવામાં આવે તો અમને કોઈ જાતનો વાંધો નથી, પરંતુ એમના બાંધકામને કારણે જે એમણે 30 ફૂટ જેવું અંદર ખોદીને કામ કર્યું છે, એમાં અમારા મજૂર મહાજન સોસાયટીના આંતરિક રસ્તા એટલે મુખ્ય બે રસ્તા જે છે તે આખા રસ્તા અને ભેખડ ધસી પડી છે અને દિવાલ તૂટી પડતા અમારો રસ્તો 10થી 12 ફૂટ અંદર ધસી પડ્યો છે. બંને રસ્તો, એટલે જે અમારા મજૂર મહાજન સોસાયટીના જે બી જનતા છે એ લોકોને આવવા જવાની તકલીફ છે. અને આ તો નસીબ સંજોગે કેવું થયું કે જે દિવાલ તૂટી પડી તે મળસ કે 4 વાગે તૂટી પડવાથી ત્યાં કોઈ અવર જવર નહોતી, જેથી કરીને કોઈ અકસ્માત ન થયો અને કોઈ જાનહાનિમાંથી બચી જવાયું છે. પરંતુ આવું હજુ તો ઘણું આમ કામ ચાલતું જ રહેવાનું છે એમના, અને આ ચોમાસા દરમિયાન એમણે જે કામ ચાલુ કરેલું છે અને એ કામથી હજુ પણ કંઈક તકલીફ ઊભી થવાની મોટા મોટી શક્યતા રહેલી છે. અને જે સંજોગવશાત કંઈક જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ, એ બાબતમાં અમે કાલે કમિશનરશ્રીને રજૂઆત કરી હતી અને કમિશનરશ્રીએ અમને હૈયાધરપત આપી છે કે હું તપાસ કરી લઉં અને જે પણ કોઈ હોય એમનું બાંધકામની બાબતમાં જે કંઈ નીતિ નિયમો પાળે છે કે કેમ, નિયમો અનુસાર કામ કરે છે કેમ એ જોડાઈ લે, એવું હોય તો જે કંઈ હોય તો અમે એના માટેની ઇન્ક્વાયરી કરીશું એમ.
જલાલપોર તાલુકાના બોરસી ગામમાં ભરતીના પાણી અટકાવવા સંરક્ષણ દિવાલની માંગ વર્ષો બાદ સંતોષાઈ છે. દરિયાના પાણી અટકાવવા પ્રોટેક્શન વોલનું નિર્માણ શરૂ થયું છે.
જલાલપોર તાલુકાના બોરસી ગામમાં દરિયાના ભરતીના પાણીથી થતી સમસ્યાનો અંત લાવવા પ્રોટેક્શન વોલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય આરસી પટેલની રજૂઆત બાદ બોરસી ગામમાં દરિયાના પાણી અટકાવવા માટે સંરક્ષણ દિવાલનું નિર્માણ કાર્ય થયું છે. દરિયાઈ ભરતી સમયે દરિયાના પાણી કાંઠા વિસ્તારમાં ગામમાં પ્રવેશી જતા ગામમાં 5000થી વધુ લોકોને પ્રભાવિત કરે છે. આ વર્ષે 3 વખત દરિયાના પાણી ગામમાં પ્રવેશતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્રોટેક્શન વોલના નિર્માણથી દરિયાના પાણી ગામમાં પ્રવેશતા અટકશે તે પ્રકારની આશા સ્થાનિકોએ વ્યક્ત કરી છે. જલાલપોર કાંઠા વિસ્તારમાં ખાસ કરીને બોરસી માછીવાડના ગામના લોકો લાંબા સમયથી હાલાકી ભોગવી રહ્યા છે. પ્રોટેક્શન વોલના અભાવે અવારનવાર દરિયાના ભરતીના સમયે પાણી ભરાતા હોવાથી લોકોના જીવ તાળવે ચોંટી જાય છે. ચોમાસા દરમિયાન આવી સ્થિતિ ઊભી થાય તો લોકોના જીવને જોખમ પણ ઊભું થવાની સંભાવના છે. વરસાદ પણ હોય અને ભરતી પણ હોય ત્યારે આ વિસ્તારના કેટલાય ગામોમાં દરિયાના પાણી ફરી વળે છે. તેને લઈને લોકોએ ઘરબાર છોડીને સ્થળાંતર કરવાની ફરજ પડે છે. બોરસી ગામ નીચાણવાળો વિસ્તાર છે, તેમાં દરિયાના પાણી ફરી વળે છે, જેથી જિલ્લા વહીવટીતંત્ર પણ સાબદું બન્યું હતું. દરિયાઈ ભરતીનું પાણી અટકાવવા 200 મીટરની પથ્થરની દિવાલ બનશે. પ્રોટેક્શન વોલ માટે પથ્થરો નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નવસારી સ્થિત બનાસકાંઠા નિવાસી દ્વારા 253માં શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહાધીશ મહારાજ રઘુનાથપુરીજીનું ભવ્ય અભિવાદન થયું હતું. બનાસકાંઠાના કાપરા ગામના મહારાજ રઘુનાથપુરીજીને સમગ્ર ભારતના 253માં મહાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના નિવાસીઓ અને વર્ષોથી નવસારીને કર્મભૂમિ બનાવી છે એવા બનાસકાંઠાના રબારી સમાજ દ્વારા નવસારીમાં 253માં મહાધીશનો અભિવાદન સમારોહ યોજાયો હતો. નવસારીમાં તેમનું ભવ્ય સ્વાગત થયું હતું. નવસારીની ભાવસાર સમાજની વાડીના હોલમાં સમગ્ર સમાજ દ્વારા તેમને આવકારવામાં આવ્યા હતા. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહાધીશ કુર્સીપુરી મહારાજ રઘુનાથપુરીજીને સન્માનવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં પણ સંતો મહંતોની ઉપસ્થિતિમાં તેમને અભિવાદિત કરાયા હતા. નવસારીના આ સમારોહમાં મહુવાના ધારાસભ્ય મોહન ટોઢિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રબારી સમાજના અગ્રણીઓ રામજીભાઈ દેસાઈ, જગમલભાઈ દેસાઈ તેમજ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
રઘુનાથપુરી મઠમાં લાખણજી જહુ ધામની અંદર 2, 3 અને 4 ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ. એની અંદર મને રઘુનાથપુરી બાપુના શિષ્ય તરીકે જે ભારતના સાધુ સંતો દ્વારા અમારા અખાડા પરિષદના અધ્યક્ષ એવા રવિન્દ્રપુરીજી, કૈલાસાનંદ ગિરિજી મહારાજ તેમજ આચાર્ય શ્રી બાલકાનંદજી મહારાજ દ્વારા જે આશ્રમને મઠ તરીકે પદવી મળી અને મને જે મહંત શ્રી 1008 પીઠાધીશ્વર તરીકે જે પદવી મળી, એના લઈને સેવક પરિવારમાં ખૂબ આનંદ અને સનાતન ધર્મની અંદર ખૂબ ખુશીની વાતાવરણ હોય. આજે નવસારી સેવક પરિવાર દ્વારા મારું ભવ્ય શોભાયાત્રાથી સન્માન કર્યું, તેમજ વિશેષ આજના પ્રસંગે તમામ સેવક પરિવારે આશીર્વાદ લીધા. તમામને હિન્દુ સનાતન ધર્મ પ્રત્યે જે લાગણી છે એ લોકો આવ્યા, એ લોકોને તમામને હું આજના પ્રસંગે ખૂબ આશીર્વાદ સાથે આભાર વ્યક્ત કરું છું.
આજના પ્રસંગે રઘુનાથપુરી આશ્રમ દ્વારા જે સેવકો દ્વારા આયોજન કરી મહામંડલેશ્વર શ્રી કુર્સીપુરી મહારાજજી, એમને પણ સનાતન ધર્મ વિશે જે વાત કરી, હકીકતમાં સનાતન ધર્મ હશે તો આપણું રાષ્ટ્ર પણ બચશે. સનાતન ધર્મ વિશે જાગૃત થવાની ખૂબ વિશેષ જરૂર છે, એટલે આપણે પણ બધા સનાતન ધર્મ વિશે જાગૃત થઈ અને આશીર્વાદ એવો. જય હિન્દ, જય ભારત.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઘેલખડી ગણેશનગરમાં મનપાની ડ્રેનેજ સિસ્ટમ થયેલી ફેલ, લોકો ગંદકીમાં રહેવા મજબૂર. જમાલપોર વિસ્તારમાં ખાનગી બિલ્ડરના બાંધકામની દીવાલ થયેલી ધરાશાયી, સોસાયટીના રહીશોએ કરેલો વિરોધ. બોરસી ગામમાં વર્ષો બાદ પ્રોટેક્શન વોલ નિર્માણની કામગીરી થયેલી શરૂ. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વરજીનું નવસારીમાં થયેલું ભવ્ય સ્વાગત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.